દુનિયાએ જ્યારે ડિજિટલ માર્ગ અપનાવ્યો ત્યારે માલધારી સમાજે પણ લાકડી સાથે ટેકનોલોજીને અપનાવી. સમાજના સામાજિક કાર્યો ફિલ્ડ પરથી સોશિયલ મીડિયા પર આવ્યા. ફિલ્ડ પર દબાતો માલધારીનો અવાજ આજે સોશિયલ મીડિયાથી આખી દુનિયામાં ગરજ્યો. નમસ્કાર મિત્રો, હું સૌરભ રબારી, જેતપુર. આ વિડીયોથી મારા માલધારી પેજ આભાર માનવા આવ્યો છું. આપણા બધાનું માલધારી પેજ. માલધારી સમાજના યુવાનો દ્વારા માલધારી પેજ બનાવવામાં આવ્યું. એક વિચાર સાથે જોડ્યો. માલધારી પેજ કરે છે શું? શું છે આખીર માલધારી પેજ? માલધારી પેજ એટલે સમાજમાં સોશિયલ મીડિયા ક્રાંતિ લાવી. સમાજના કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થાય તો માલધારી પેજે એનો અવાજ બની લાખો લોકો સુધી વાત પહોંચાડી. સમાજના યુવાનોના કાર્યોને સપોર્ટ કરી, પ્રમોટ કરી મક્કમ માલધારી યુવાન બનાયા. આજે આ પ્લેટફોર્મ ઊભું કર્યું, સોશિયલ મીડિયાનો પાયો મજબૂત કર્યો, એવા મારા તમામ માલધારી પેજના પરિવારને આખા માલધારી સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. જય વડવાળા, જય દ્વારકાધીશ.